નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ગુજરાત રાજ્યના પશુપાલકો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર અમે લઈને આવ્યા છીએ કે પશુપાલન વિભાગમાં વિવિધ અઠ્યાવીસ જેટલી યોજનાઓમાં સબસિડી જાહેર કરવામાં આવી છે. જી હા ખેડૂત મિત્રો, હાલના સમયમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પશુપાલન વિભાગ માટે પણ અલગ અલગ યોજનાઓ માટે સબસિડી જાહેર કરવામાં આવી છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ યોજનામાં કેટલી સબસિડી મળે છે અને આ યોજનાઓમાં ઓનલાઈન અરજી કરવા માટે અરજી ક્યાં અને કેવી રીતે કરવી એના વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં આપ સૌ મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આપણી ચેનલના નવા વીડિયો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવી શકો છો. મિત્રો, પશુપાલન વિભાગની અલગ અલગ યોજનાઓ વિશે વિસ્તૃતથી માહિતી મેળવીએ તો સામાન્ય જાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી પર સહાય આપવામાં આવશે, જેમાં ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢાર હજાર બેમાંથી જે ઓછું હોય તે રકમ સહાય તરીકે આપવામાં આવશે. ત્યારબાદ આપણે જોઈએ તો સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમને ખાણદાણમાં સહાય આપવામાં આવશે, એટલે લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે, એટલે એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ આપવામાં આવશે. આગળ આપણે જોઈએ તો સામાન્ય જાતિના પશુપાલકોના પશુઓ જેવી કે ગાય, ભેંસ એમના વિયાણ બાદ ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ મિત્રો તો અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમના ખાણદાણ પર સહાય આપવામાં આવશે, એટલે એસસી લોકો જે છે એમને ગાય અને ભેંસના ખાણદાણ ઉપર ગાભણ પશુઓ જે હોય એમના ખાણદાણ પર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આપણે જોઈએ તો અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુઓ જેવી કે ગાય કે ભેંસ એમના વિયાણ બાદ ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ મિત્રો તો અનુસૂચિત જાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી ઉપર સહાય આપવામાં આવશે, જેમાં ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢાર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે.
ત્યારબાદ આપણે જોઈએ તો અનુસૂચિત જનજાતિના પશુપાલકો એટલે કે એસટી એસટી લોકોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી પર સહાય આપવામાં આવશે, જેમાં ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢાર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો અનુસૂચિત જનજાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમના ખાણદાણ પર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના આપણે જોઈએ તો અનુસૂચિત જનજાતિના પશુપાલકોના પશુઓ જેવા કે ગાય અને ભેંસ એમના વિયાણ બાદ ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આપણે જોઈએ તો સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપનાની સહાય યોજના, જેમાં ફરજિયાત ઘટક એટલે એકથી બાર દુધાળા પશુઓની ખરીદી માટે બેંક ધિરાણ પર પાંચ વર્ષ સુધી અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ વ્યાજથી સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને બાર ટકા વ્યાજ સુધીની સહાય આપવામાં આવશે, જેમાં પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર જે વ્યાજ ગણેલ હોય અથવા વધુમાં વધુ બાર ટકા સુધી વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. ત્યારબાદ આપણે જોઈએ તો એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે અનુસૂચિત જાતિ એટલે એસસી એસસીના પશુપાલકોને બાર ટકા વ્યાજે સહાય આપવામાં આવશે, જેમાં પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર જે વ્યાજ ગણેલ હોય અથવા વધુમાં વધુ બાર ટકા સુધી વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર છે. ત્યારબાદ આપણે એ જ યોજના પણ આપણે કેટેગરી ફરે છે, એટલે એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે અનુસૂચિત જનજાતિના એટલે કે એસટી કેટેગરીના પશુપાલકોને બાર ટકા વ્યાજ સહાય આપવામાં આવશે, જેમાં આપણે અગાઉ વાત કરીએ મુજબ પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ બાર ટકા સુધી વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર છે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ આપણે મિત્રો, તો જનરલ કેટેગરીના લાભાર્થીઓને બકરા એકમ દસ પ્લસ એક અગિયાર બકરા માટે સહાય આપવામાં આવશે, જેમાં એકમ કિંમત રૂપિયા નેવું હજારના લેખે પચાસ ટકા અથવા રૂપિયા મહત્તમ પિસ્તાલીસ હજાર અથવા એટલે કે પચાસ ટકા અથવા પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ તો રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે ગોડાઉન બનાવવા માટે સહાય આપવામાં આવશે, જેમાં એકમ કિંમત અંદાજિત દસ લાખ સુધી કે ખરેખર સ્થાપના માટે થયેલ ખર્ચ જે પછી જે ઓછું હોય તે પચાસ ટકાની મર્યાદામાં વધુમાં વધુ પાંચ લાખ, એટલે કે જે તે કુલ ખર્ચ હોય એના પચાસ ટકા અથવા રૂપિયા પાંચ લાખ બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ તો રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે દૂધ ઘર સહાય આપવામાં આવશે, દૂધ ઘર બનાવવા માટે સહાય આપવામાં આવશે, જેમાં એકમ કિંમત દસ લાખ સુધી કે ખરેખર સ્થાપના માટે થયેલ ખર્ચ પૈકી જે ઓછું હોય તેના પચાસ ટકાની મર્યાદામાં વધુમાં વધુ પાંચ લાખ, એટલે ખર્ચ જે થયેલો હોય એના પચાસ ટકા સહાય અથવા રૂપિયા પાંચ લાખ બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ ખેડૂત મિત્રો તો અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેઠાણ માટે કેટલ શેડ, પાણીની ટાંકી સહાયની યોજના, જેમ કે ગાય, ભેંસ વગેરે બે પશુઓ, ગાય ભેંસ વર્ગના બે પશુઓ માટે કેટલ શેડ કે પાણીની ટાંકી બનાવવા માટે સહાય આપવામાં આવશે, જેમાં કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા વધારેમાં વધારે ત્રીસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ મિત્રો તો અનુસૂચિત જાતિના લાભાર્થી માટે બકરા એકમ દસ પ્લસ એક એટલે કે અગિયાર બકરાઓનું એકમ સ્થાપવા માટે સહાય આપવામાં આવશે, જેમાં એકમ કિંમત રૂપિયા નેવું હજારના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા પિસ્તાલીસ હજાર, એટલે ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ આપણે તો અનુસૂચિત જનજાતિની મહિલા, એસટી કેટેગરીની મહિલા લાભાર્થીઓને બકરા એકમ માટે અગિયાર બકરાના એકમ સ્થાપવા માટે સહાય આપવામાં આવશે, જેમાં વિધવા કે ત્યક્તા મહિલાઓ માટે એકમ કિંમત રૂપિયા નેવું હજારના પચાસ ટકા અથવા મહત્તમ પિસ્તાલીસ હજાર, એટલે કે કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. અને વિધવા કે ત્યક્તા સિવાયની મહિલાઓ માટે પણ એટલી જ સહાય નક્કી કરવામાં આવેલ છે, ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. આગળની યોજના વિશે વાત કરીએ તો પશુપાલન થકી સ્વજગોર સ્વરોજગારી મેળવવાના હેતુસર પચાસ દુધાળા પશુઓ, એમાં કાંકરેજ અને ગીર ગાયના ડેરી ફાર્મની સ્થાપના માટે સહાયની યોજના છે, જેમાં સહાયની વિશે વાત કરીએ તો ફરજિયાત ઘટક એક એટલે કે પશુઓની ખરીદી માટે બેંક દ્વારા ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ જે યુનિટ કોસ્ટ હોય, બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના સાડા સાત ટકા, સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય પાંચ વર્ષ સુધી મળવાપાત્ર થશે. જેમાં લાભાર્થીને નિયત માપદંડ મુજબ ડેરી ફાર્મના બાંધકામ ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ વધારેમાં વધારે પાંચ લાખ, એટલે ખર્ચના પચાસ ટકા અથવા વધારેમાં વધારે પાંચ લાખ, બેમાંથી જે ઓછું હોય એ સહ એટલી રકમ સહાય રૂપે મળવાપાત્ર થશે. જેમાં પશુપાલકે પશુઓનો ત્રણ વર્ષનો વીમો એકસાથે લેવાનો રહેશે, જે માટે પશુ વીમાની રકમની યુનિટ કોસ્ટ બે લાખ ચાલીસ હજારના પંચોતેર ટકા લેખે રૂપિયા એક લાખ એંશી હજાર મુજબ સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ
જેમાં electric chaff cutter પર યુનિટ કોસ્ટ રૂપિયા ચાલીસ હજારના પંચોતેર ટકા લેખે રૂપિયા ત્રીસ હજાર, ફોગર યુનિટ માટે યુનિટ કોસ્ટ રૂપિયા ત્રીસ હજારના પંચોતેર ટકા લેખે રૂપિયા બાવીસ હજાર પાંચસો અને મિલ્કિંગ મશીન પર યુનિટ કોસ્ટ પંચોતેર હજારના પંચોતેર ટકા લેખે રૂપિયા છપ્પન હજાર બસો પચાસ સહાય રૂપે મળવાપાત્ર રહેશે.
યોજના વિશે વાત કરીએ તો રાજ્યના શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહના આયોજન માટેની યોજના, જેમાં શ્રેષ્ઠ પશુપાલકનો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ એમ અલગ અલગ કક્ષાએ કુલ ત્રણ ઇનામ આપવામાં આવશે. શ્રેષ્ઠ પશુપાલકોનો પુરસ્કાર કરવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ તો રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના, એટલે કે આ યોજના હેઠળ વ્યક્તિગત પશુપાલક તથા પશુઓને નિભાવતી સંસ્થા જેવી કે ગૌશાળા, પાંજરાપોળ, અન્ય ને નાર વાછરડાને ક્લોસ મેથડ, ઓપન મેથડથી ખસીકરણ કરાવવા બદલ પ્રતિ પશુ એટલે કે નર વાછરડા પ્રતિ નર વાછરડા દીઠ રૂપિયા પાંચસોની સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ તો શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં પશુપાલક દીઠ એક વાછરડી માટે પ્રતિવર્ષ એક વખત રૂપિયા ત્રણ હજારની સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ જે લોકો મરઘા પાલન કરે છે એમના માટે યોજના વિશે વાત કરીએ તો રાજ્યના દિવ્યાંગ લોકો માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં મરઘા પાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજાર સુધીની સહાય આપવામાં આવશે. આગળ આપણે વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ એટલે એસટી કેટેગરીના લાભાર્થીઓ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના વિશે વાત કરીએ તો મરઘા પાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજાર સુધીની સહાય એસટી કેટેગરીના લાભાર્થીઓને આપવામાં આવશે. ત્યારબાદ આગળની યોજના વિશે વાત કરીએ મિત્રો તો અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે સો બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના પર સહાય અને મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના વિશે સહાય આપવામાં આવશે. જેમાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીના લાભાર્થીઓ માટે સો બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના પર એકમ ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા વધારેમાં વધારે રૂપિયા છત્રીસ હજાર, બેમાંથી જે ઓટલું ઓછું હોય એ સહાય રૂપે આપવામાં આવશે. ત્યારબાદ ફરી એક વખત એસસી કેટેગરી અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે મરઘાપાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, જેમાં મરઘાપાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજાર સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદ અંતિમ યોજના વિશે વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગ માટે મરઘાપાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, જેમાં મરઘાપાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજાર સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, આ થઈ આપણે કુલ અત્યારે ચાલુ યોજનાકીય પશુપાલન વિભાગમાં અઠ્યાવીસ જે યોજનાઓ ચાલુ છે એના વિશે વિસ્તૃતમાં આપણે માહિતી મેળવી. હવે આપણે માહિતી મેળવીએ કે આ ઓનલાઈન અરજી ક્યારે કરવી, ક્યાં કરવી અને કેવી રીતે કરવી. મિત્રો, આ માટે ઓનલાઈન અરજી ગુજરાત સરકારના ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં ikhedut portal આપણે ઓપન કરીએ એટલે ત્યાં યોજનાઓમાં પશુપાલન વિભાગની યોજનાઓમાં આ પ્રકારની યોજના જોવા મળશે. એમાં તમે અલગ અલગ રીતે અરજી કરી શકો છો. હાલમાં આ યોજના ચાલુ છે. ગઈકાલ તારીખ પંદર જૂન બે હજાર ચોવીસથી આ યોજના ચાલુ કરવામાં આવી છે. ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. પંદર જૂન બે હજાર ચોવીસથી પંદર જુલાઈ બે હજાર ચોવીસ સુધી એક મહિના માટે ઓનલાઈન અરજી લેવામાં આવશે. આપણે વાત કરીએ આ ઓનલાઈન અરજી ક્યાં ક્યાં કરાવી શકાય છે. તો મિત્રો, ઓનલાઈન અરજી તમે તમારા જે તે ગ્રામ પંચાયતમાં વીસીઈ હોય, કોમ્પ્યુટર ઓપરેટર, એના દ્વારા કરાવી શકો છો. પછી ઓનલાઈન સેન્ટર જે તે તાલુકા મથક અથવા મોટું ગામ હોય તો ત્યાં આગળ અથવા સાયબર કાફેમાં તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો જે ખેડૂત પોતે શિક્ષિત હોય અથવા ખેડૂતના પુત્ર પુત્રી જે કંઈ ભણેલા ગણેલા હોય તો તેઓ આ યોજના હેઠળ પોતાના મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં ઘરે બેઠા સરળતાથી બિલકુલ મફતમાં અરજી કરી શકે છે. અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવ્યો છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એમાં સ્ટેપ બાય સ્ટેપ તમે લાઈવ જોઈને એ પ્રમાણે તમે પશુપાલન વિભાગમાં આ બધી યોજનાઓમાં જેમાં તમે લાભ લેવા માગતા હો એમાં એ ઘટકમાં તમે અરજી કરી શકો છો અને લાભ મેળવી શકો છો. એ વિડીયોની લિંક અમે આઈ બટન પર ક્લિક કરવાથી ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વીડિયો જોઈને લાઈવ તમે સ્ટેપ બાય સ્ટેપ એમાં જોઈને ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં અરજી કરી શકો છો.
ફરીથી આપ સૌને જણાવી દઈએ કે જો આપ સૌને અમારો વીડિયો પસંદ આવ્યો હોય, અમારી આ માહિતી પસંદ આવી હોય તો આપણી આ ખેડૂત મિત્ર સબસ્ક્રાઈબ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી વખતો વખત જાહેર થતી કંઈ સરકારશ્રીની નવી યોજનાઓ, સબસિડીની યોજનાઓ, આધુનિક માહિતી કે કંઈ જાહેર થતી કંઈ નવી માહિતી હોય એ અમે વીડિયો દ્વારા અમારી ચેનલમાં શેર કરતા હોઈએ છીએ, જેથી આપ સૌને પોતાના મોબાઈલમાં સરળતાથી માહિતી મળતી રહે. જો આપ સૌને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના મિત્રોના કે જે કંઈ મોટા પશુપાલકો હોય એમના ગ્રુપમાં શેર કરવા વિનંતી. આભાર.